નમસ્કાર મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરવાના છીએ કથાસરિતા બનેલી એક ઘટના વિશે સુરેન્દ્રનગરના અવિનાશને બેંકની નોકરીમાં પહેલું પોસ્ટિંગ એ વઢવાણ મળ્યું હતું એટલે પહેલાં આઠ વર્ષ જલસાથી પસાર થયા હતા લગ્ન અને પછી પેલી દીકરીનો જન્મ બધું એ સમયગાળામાં રંગે ચંગે પતી ગયેલું પરીક્ષાઓ પાસ કરીને પ્રમોશન મેળવ્યું પણ અમદાવાદ પોસ્ટિંગ મળ્યા પછી ક્યાં રહેવું એ સવાલ અઘરો હતો દૂરના એક કાકાને ત્યાં પંદર દિવસથી ધામા નાખ્યા હતા મકાન ભાડે લેવા માટે મથતો હતો બેંકમાં એક મિત્રતા બનાવી કનુભાઈ પ્રોપર્ટીનું કામ કરતા હતા એમણે બતાવેલા મકાનમાં જે ગમે એનું ભાડું ઊંચું હોય અને ભાડું વ્યાજબી હોય એ ગમે નહીં ઓફિસમાં ચા પાણીનો વિવેક પતાવીને એ કનુભાઈ મુદ્દાની વાત પર આવ્યા બધા અખબારના રચુકડી જાહેરાતવાળા પાના પાના એમના ટેબલ પર પીડ્યા હતા એમાંની અમુક જાહેરાત ઉપર જુદા જુદા રંગથી પેનથી એમણે નિશાની કરી હતી એક જાહેરાત ઉપર આંગળી મૂકીને એમણે અવિનાશ અને અર્ચના સામે જોયું આજે એક પાર્ટીએ સીધી જાહેરાત આપી છે મકાન મારું જોયેલું છે તેના મેટમાં બે રૂમ એ ભાડે આપશે ઓળખાણથી આવ્યા છો એટલે ખોટું નહીં બોલું લગી રટકીને એણે ફોડ પાડ્યો આગળના ભાગમાં મકાન માલિક એકલો રહે છે સિત્તેર વર્ષનો એ ડોહો થોડોક ચક્રમ છે અગાઉ મેં જ ભાડવાત આપેલો અગિયાર મહિનાનો કોન્ટ્રાક્ટ હતો પણ એ ચાર જ મહિનામાં ભાગી ગયો એની મિસિસને દર અઠવાડિયે ડોહા જોડે ધડાધડી થતી હતી અર્ચના ચમકી એને શાસક નજરે કનુભાઈ સામે જોયું ચિંતા ના કરો ગભરાવા જેવી કોઈ વાત નથી કાકો નકશીક સજ્જન છે મહાત્મા ગાંધીની ઝેરોક્ષ જેવો જેન્ટલમેન છે પણ ગાંધીજીની જેમ જ ચીકણો છે ફળિયામાં લીંબુનું છોતરું કે ટપાલ ટિકિટ જેટલો કચરો દેખાય તો એની કમાન છટકે પાણીનો બગાડ જુએ તો બગડે પૈસામાં પણ કોઈની શરમ ના રાખે પહેલી તારીખે સાંજ સુધીમાં ભાડાની રકમ હાથમાં ના આવે તો હાહાકાર કરી મૂકે લાઇટનું મીટર અલગ છે છતાં એમાંય વેડફાટ લાગે તો વઢી નાખે અલબત્ત થોડી કાળજી રાખો તો વાંધો ના આવે અદલ મારા પપ્પા જેવો સ્વભાવ અર્ચના હસી પડી એમના હાથ નીચે તાલીમ મળી છે એટલે વાંધો નહીં આવે વાહ ભાઈ વાહ તો પછી કરો કંકુના કનુભાઈ પણ હસી પડ્યા દલાલી બચાવવા માટે કાકાએ આજે પોતાની રીતે જ છાપામાં જાહેરાત આપી છે એટલે પહોંચી જાઓ અનુભવના આધારે એમણે સમજાવ્યું તમારી ઓફિસથી આટલું નજીક કોઈ મકાન આ ભાડામાં નહીં મળે પાણીનો પ્રોબ્લેમ નથી સરસ હવા ઉજાસ છે તમારે બારગામ જવાનું થાય અને ઘરમાં બહેન અને બેબી એકલા હોય તો પણ કોઈ ચિંતા નહીં એવો સેફ એરિયા છે આંખ મીચીને કાકાની બધી શરતો સ્વીકારી લેશો તો પણ ફાયદામાં જ રહેશો ક્યારેક ટોકે તો કચકચ સાંભળી લેવાની રાઈટ એમનો આભાર માનીને અવિનાશે એ સરનામું બધું જ સમજી લીધું વૃક્ષોથી ઘેરાયેલી સોસાયટી એ અર્ચનાને પહેલી જ નજરે ગમી ગઈ ઝાપાની બહાર બાઇક મૂકીને બંને અંદર પ્રવેશ્યા ઝાપા અને ઓટલાની વચ્ચેના વિસ્તારમાં સરસ મજાના ફૂલ છોડ હતા ઓટલા પર કે ત્યાં બાંધેલા હિંચકા ઉપર લેશ માત્ર ધૂળ બારણું ખુલ્લું હતું બંને હિંચકા પાસે ઉભા રહ્યા અંદર આવો આ ગરમીમાં બહાર નહીં બેસાય રણકતા અવાજે વડીલે આવકાર આપ્યો સિત્તેર વર્ષની ઉંમરે પણ ડટાર એક વડિયું શરીર આછા બદામી રંગનો જભો માથે આછા થઈ ગયેલા સફેદ વાળ અને ચહેરા ઉપર તંદુરસ્તીની ચમક સોફા પરથી ઊભા થઈને આવકારતી વખતે વડીલ પણ અવિનાશનું નિરીક્ષણ કરી રહ્યા હતા ચોત્રીસ વર્ષનો છ ફૂનું ઊંચો પ્રભાવશાળી યુવાન પાણીદાર પારદર્શક આંખો અને ગોરો રંગ બેસો વડીલે સોફા તરફ ઇશારો કરીને બેસવાનું કહ્યું અને ફ્રીજમાંથી પાણી આપ્યું નામ તો દેવજી પટેલ પણ ઉંમરના હિસાબે બધા દેવું કાકા કહે છે બેવ દીકરા અમેરિકા રહે છે ભાડું આવે તો જ ગેસ ઉપર કુકર ચડે એવી દિશા નથી એટલે વ્યવસ્થિત ફેમિલી હોય એને જ આશરો આપવાનો છે ઘરડે ઘટપણ મને પણ સઘિયારો રહે તમે એક વાર જોઈ લો ગમે તો આગળ વાત કરીએ લાઇટ પંખા બંધ કરીને આગળ વધ્યા એટલે અવિનાશ અને અર્ચના એમના અનુસર્યા તમારી એન્ટ્રી સ્વતંત્ર છે ગેસ અને લાઇટનું મીટર પણ અલગ છે પાછળની ખુલ્લી જગ્યા પણ ચોખ્ખી ચણાક હતી કપડાં અને વાસણ માટે ચોકડી બહારની બાજુએ હતી અર્ચના ત્યાં તાકી રહી હતી એટલે દેવ કાકાએ કહ્યું પાણી સાચવીને વાપરવાનું જરૂર હોય એટલું વાપરવાની છૂટ પણ બગાડ ના થવો જોઈએ સાહેબને ભાડે આપેલું એમના શ્રીમતીજી તકલીફ ચાલુ ચાલુ જ રાખે એટલે મારો જીવ બળે ટોકો તો મેડમ ઝઘડવા લાગે આપણે ઝઘડો નહીં થાય બંને રૂમની વિશાળતા ને અવા ઉજાસ જોઈને એ પ્રભાવિત થયેલી અર્ચનાને ખાતરી આપી આ તમારું રસોડું ગેસની પાઇપલાઇન છે આ પલંગ સોફા અને ટીપોય સાચવીને વાપરવાના એમણે બંને સામે જોયું સ્વચ્છતા હોય ત્યાં જ લક્ષ્મીજી ટકે આંગણામાં પણ કચરો ના જોઈએ ભાડું આપવામાં પહેલી એટલે પહેલી તારીખ એમાં ચાલે આ બધું કબૂલ હોય અને ખરેખર શાંતિથી રહેવાની ઈચ્છા હોય તો આગળ વાત કરી અર્ચનાનો ચહેરો વાંચીને એ અવિનાશે તરત હા પાડી દીધી ત્રણેય આગળના ઓરણામાં આવીને એ સોફા પર ગોઠવાયા સૌથી પહેલા એક સ્પષ્ટતા કરી દો સિત્તેર પૂરા થવા આવ્યા છે એટલે ટ્રાફિકમાં બહાર નથી જતો દેવ કાકાએ અવિનાશ સામે જોયું રસોડાનો ચા દૂધ પૂરતો ઉપયોગ કરું છું બાજુની સોસાયટીમાં એક બહેનને ત્યાંથી સવાર સાંજ ટિફિન આવી જાય છે પણ ગેસ લાઇટ ટેલિફોનનું બિલ કે એવા નાના મોટા બહારના કામ તમને આપીશ એમણે હસીને ઉમેર્યું હવે પૂરો પરિચય આપીને હાલમાં શું કરો છો એ કહો સ્ટેટ બેંકમાં ઓફિસર છું હું મિસિસ અને અમારી ડબોળી એમ ઢઢી માણસનો પરિવાર છે કાકા પોતાના ચહેરા સામે તાકી રહ્યા હતા એનો અવિનાશને ખ્યાલ હતો આ ગાંધીવાદીને પરિવારનો પૂરો પરિચય આપીશ તો એ તૈયાર થઈ જશે એ ગણિતરી સાથે એ બોલ્યો આ મારી મિસિસ અર્ચના એના બાપાએ જીવ્યા ત્યાં સુધી ખાદી જ પહેરેલી દેવકાકાના ચહેરાના ચહેરા પરનો સંતોષ પારખીને આગળ બોલ્યો હું અવિનાશ અવિનાશ સુરેશભાઈ આચાર્ય સુરેન્દ્રનગરમાં છબીલા હનુમાન પાસે મારો બંગલો છે એના ગર્વનો રણકો પડ્યો હું એકાદ વર્ષનો હતો ત્યારે જ મારા દાદા વીરગતિ પામેલા એ છતાં આજે પણ સુરેન્દ્રનગરમાં એમનું નામ આદરથી લેવાય છે ભાનુશંકર એટલે ભળનો દીકરો એવું વડીલો કહે છે વીરગતિ કાકાની આંખ ચમકી લશ્કરમાં હતા મરદાનગી માત્ર મિલેટરીમાં જ ના હોય કાકા સમય આવે નાગરિક પણ શુરવીરતા દેખાડી શકે ને અવિનાશે ખુલાસો કર્યો પપ્પા અને ગામ લોકો પાસેથી એમના પરાક્રમની વાત સાંભળેલી છે સુરેન્દ્રનગરમાં શ્રવણ ટોકીજ પાસે બેંકમાંથી એક ભાઈ પૈસા ઉપાડીને આવ્યા ત્યારે અગાઉથી જાણકારી મેળવીને બે ગુંડાઓ એમની રાહ જોઈને ઉભા હતા એ જમાનામાં ખાસી મોટી કહેવાય એવી રકમનો થેલો એ સજ્જન મોટરસાયકલના હેન્ડલ ઉપર લટકાવે એ અગાઉ પેલા બંને લોટકાઓએ હુમલો કર્યો બધા દુકાનદારો અને રાહદારીઓ ગભરાઈને દૂર ખસી ગયા મારા દાદા બાજુની દુકાને ગાંઠિયા લેવા આવેલા અત્યારે મારો દેખાવ છે એ મારા દાદા ઉપર જ છે પહોળી છાતી કસાયેલું શરીર શારીરિક ઉપરાંત પ્રચંડ માનસિક તાકાત દાદાએ આ દ્રશ્ય જોયું અને પેલાને બચાવવા એ ત્રાડ પાડીને આગળ વધ્યા કોઈ પણ ભોગે પેલા માણસને લૂંટાતો બચાવવાના જનુન સાથે એમણે ગુંડાના હાથમાંથી થેલો ઝૂટવી લીધો બંને હાથથી ભીંસીને એમણે થેલો એવી રીતે છાતી સાથે જકડી રાખ્યો કે હવે ગુંડાઓ એમના પર તૂટી પડ્યા દાદાની લોખંડી પકડમાંથી થેલો આંચકી લેવા એ મરણિયા બન્યા દાદા પાસેથી થેલો છૂટે નહીં એ માટે જેના પૈસા હતા એ ભાઈ પણ બંને ગુંડાઓને કમરથી પકડીને દાદાથી દૂર ખેંચવા મથી રહ્યો હતો જોનાર લોકોમાંથી જો કોઈ આ બંનેની મદદમાં આવી જશે તો તકલીફ થઈ જશે ઝડપથી કામ પતાવવું પડશે એ વિચારથી એક ગુંડાએ ખિસ્સામાંથી રામપુરી ચપ્પુ કાઢ્યું દાદાના બાવડા ઉપર એને ચપ્પુ માર્યું તોય પકડ ઢીલી ના થઈ અજગર શિકારને ભરડામાં લે એ રીતે એમણે થેલાને જકડી રાખ્યો હતો એમના બાવડામાંથી નીકળતું લોહી એ જોઈને ભીડમાં ચીસા ચીસ શરૂ થઈ ગઈ એ દરમિયાન કોઈક દુકાનદારે પોલીસની જાણ કરી છે એટલે જીપની સાયરનનો અવાજ આવ્યો પોતાનો પ્લાન ઊંધો વાળનાર ઉપર દાજ કાઢ્યો હોય એ રીતે ગુંડાએ સ્ટાઇલથી દાદાના પેટની અંદર ઘુસાડીને ચપ્પુ એવી રીતે ગોળ ગોળ ઘુમાવ્યું કે દાદાના આતરડા કપાઈને બહાર આવી ગયા લોહીથી લથબથ દેહના શ્વાસ થંભી ગયા એ છતાં થેલો તો ઝઘડી જ રાખ્યો એક શ્વાસે આટલું બોલીને અવિનાશે કાકા સામે જોયું સાવ અજાણ્યા માણસને મદદ કરવા માટે એ પોતાના જીવનનું બલિદાન આપનાર માટે વીરગતિ શબ્દ યોગ્ય નથી ભારેખમ વાતાવરણ વચ્ચે દેવકાકાએ આંખો બંધ કરીને એ આકાશ સામે બે હાથ જોડ્યા વડીલ મારા પરિવારના સંસ્કાર છે ખિસ્સામાંથી ચેકબુક બહાર કાઢીને અવિનાશે ઉમેર્યું દર પહેલી તારીખે સવારમાં જ ભાડું આપીશ નોકરિયાત માણસ છું એ વિચારીને વાજબી રકમ બોલો તો મને પણ ઉંચાટ ના રહે દેવકાકા ગંભીરતાથી વિચારી રહ્યા હતા અવિનાશ અને અર્ચના એ આશાભરી નજરે એમની સામે તાકી રહ્યા હતા બાકીની બધી શરતોમાં ફેરફાર નહીં થાય એમણે અર્ચના અર્ચના સામે જોયું પણ ક્યારેક તને તકલીફ આપીશ ટિફિનમાં કોઈક વાર દૂધીનું શાક આવે ત્યારે ત્રાસ થાય છે એ વખતે આ વડીલને એક વાટકી શાક આપવું પડશે અરે કાકા જ્યારે પણ કંઈક સારું ખાવાની ઈચ્છા થાય ત્યારે દીકરી સમજીને પ્રેમથી આદેશ આપજો અર્ચનાએ હસીને ધરપત આપી અહીં રહેવા આવીશું પછી તમને મજા આવશે અને અવિનાશે કહ્યું એકવાર ફાઈનલ ફાઇનલ ભાડું કહી દો તું ભાડાની વાત કરે છે ત્યારે માથામાં હથોડા વાગે છે દેવું કાકાએ ઊભા થઈને અવિનાશના માથા પર હાથ મૂક્યો અવિનાશ અને અર્ચના આશ્ચર્યથી એકબીજાની સામે તાકી રહ્યા હતા અરે બેટા મારો જીવ બચાવવા જેણે પોતાનો જીવ જોખમમાં મૂક્યો મારા પૈસા બચાવવા પ્રાણની પણ પરવા નહોતી કરી એના પુત્ર જોડે પૈસાની પળોજન કરું તો પાપમાં પડું દેવ કાકાને અવાજમાં ભિનાશ વળી અમે લોકો જોરાવર નગરીની જમીન વેચીને કાયમી ધોરણે અમદાવાદ આવવાનું નક્કી કરેલું અને બેંકમાંથી આ મકાન માટે જ પૈસા ઉપાડેલા એ સમયના ત્રણ લાખ એટલે આજના તો ત્રણ કરોડ થાય દીકરા મારો થેલો જકડીને લોહીથી લથબથ એ તારા દાદાનું દ્રશ્ય તો હજુ નજર સામે તરવરે છે આંખમાં જરઝરિયા સાથે એમણે અવિનાશ સામે જોયું તારો દાદો ખુદાર અને ખુમારીથી છલકતો હતો એટલે તને મફત રહેવાનું ના ગમે એ સમજુ છું દર પહેલી તારીખે તારે સવારમાં જ એકાવન રૂપિયા આપવાના ભીની આંખે મોં મલકાવીને એમણે ઉમેર્યું બાકીની શરતોમાં કોઈ છૂટછાટ નહીં કાલે કે પરમ દિવસે સામાન લઈને આવી જાઓ મિત્રો વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો ફોલો કરો શેર કરો મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં બન્યારો મારી ચેનલ સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાધે જય શ્રી રામ